આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એસેટ મેનેજમેન્ટ કંપનીનો જે IPO છે એની આજે લાસ્ટ ડેટ છે અને આ IPO નું અલોટમેન્ટ મળે છે તો આપણે એને હોલ્ડ કરવો જોઈએ કે પ્રોફિટ બુકિંગ કરી લેવું જોઈએ, યા તો કેટલાક સમય સુધી હોલ્ડ કરવો જોઈએ ને નથી અલોટમેન્ટ મળતું તો શું અમને ખરીદી શકાય એમ છે અને ખરીદીએ તો કેટલાક સમય સુધી હોલ્ડ કરવો કે ક્યારે આમાં પ્રોફિટ બુકિંગ કરવું એના ઉપર આપણે થોડીક ડિસ્કસ કરવાના છીએ. એટલે ખાસ તમને સમજાવવાનો પ્રયત્ન એ કરું છું કે જો આ IPO તમને અલોટમેન્ટ મળે છે તો શું અને અલોટમેન્ટ નથી મળતું તો ખરીદવાનો વિચાર હોય તમારો તો આગળ આપણે કંપની વિશે થોડીક માહિતી એકઠી કરી અને તમને સમજાવવાનો પ્રયત્ન કરું. કંપની ઓગણીસો અઠ્ઠાણું ની અંદર ઇન્ડિયાની અંદર એમની સ્થાપના થઈ હતી અને આઈસીઆઈસીઆઈ બેંકને ઓલરેડી તમે ઓળખો છો, એમની જ સાથે ક્યાંક ને ક્યાંક આમનું કનેક્શન છે. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ભારતની એસેટ મેનેજમેન્ટ કંપની છે અને મેન કામ એમનું એટલું જ છે કે મ્યુચ્યુઅલ ફંડ મેનેજમેન્ટ. હવે એમની અંદર ઘણી બધી પ્રોડક્ટ છે કંપની પાસે, ટોટલ એકસો તેતાલીસ પ્રોડક્ટ જેવી લગભગ સપ્ટેમ્બરની અંદર ગણતરી કરવામાં આવી હતી તો એકસો તેતાલીસ પ્રોડક્ટ એમાંની અમુક અમુક પ્રોડક્ટ એવી છે કે ઇક્વિટી, ડેરિવેટિવ્સ, હાઇબ્રિડ, પછી લિક્વિડ, ઓવરનાઇટ અને આર્બિટ્રેજ. તો આ ટાઈપની જે કાંઈ કામકાજ, જે કાંઈ એમની પ્રોડક્ટ છે એમાં કંપનીને ક્યાંક ને ક્યાંક પ્રોફિટ જનરેટ કરવાનો છે અને એમના જે કસ્ટમરો છે એમના સુધી જે એમનું રિટર્ન હોય એ પહોંચતું કરવાનો એમનો હેતુ હોય. એટલે કંપની જે IPO અત્યારે લઈ આવી છે એનું કારણ શું છે ને આ બધું તમને આ વિડીયોની અંદર ખાસ કરીને જાણવા મળશે. કંપનીનું જે કંઈ કામકાજ છે ખાસ કરીને પીએમએસ એને પીએમએસ પણ જે મોટી પાર્ટી હોય, મોટું ફંડ હોય, મોટી વેલ્થ ધરાવતા, નેટવર્થ ધરાવતા લોકોનું જે ફંડ મેનેજમેન્ટ છે એટલે કે પીએમએસ સર્વિસ ચલાવે છે. એની સાથે સાથે એઆઈએફ અને ઇન્વેસ્ટમેન્ટ ઉપર ક્યાંક ને ક્યાંક સલાહ સૂચન કરવાનું હોય તો એ પણ આ કંપની કામ કરે છે. ટોટલ ત્રેવીસ રાજ્યોની અંદર, ભારતની અંદર ટોટલ ત્રેવીસ રાજ્યોની અંદર આ કંપનીનું કામકાજ છે અને ભારતમાં એમની બસો બોતેર ઓફિસ છે. એક પોઈન્ટ પંચાવન કરોડથી વધુ ગ્રાહકોને કંપની સર્વિસ પ્રોવાઈડ કરે છે, જેમાં આઈસીઆઈસીઆઈ બેંક યાની કે જે આપણા ઇન્ડિયાની અંદર આઈસીઆઈસીઆઈ બેંક છે એમાં બોતેરસો છેતાલીસ શાખાઓની અંદર ક્યાંક ને ક્યાંક આ બ્રાન્ચોનો વિતરણ તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ છે કંપનીના કામકાજ કે ભાઈ કંપની શું કરે છે ને તો કંપની વિશે થોડીક ડિટેલ તમને આપી. અને કંપનીનો જે રૂપિયા લેવાનો હેતુ છે એ છે ટોટલી ઓફર ફોર સેલ. હવે ઓફર ફોર સેલ એટલે શું? તો જે કંપનીના પ્રમોટરો છે, જે ઇન્વેસ્ટરો છે કે ભાઈ વિદેશના અમુક ફોરેનર પ્રમોટર છે યા તો ડોમેસ્ટિક પ્રમોટરો છે, એમનું જે ફંડ અત્યારે એક ઇક્વિટી તરીકે કંપનીમાં ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વમેન્ટ હોય તો એ ફંડ એ રિલીઝ કરતી હોય જે તે કંપની, જે તે વ્યક્તિ, જે તે પ્રમોટર, તો એ ફંડ રિલીઝ કરવા માટે કંપની પોતે પૈસા નથી આપતી. એ શું કરે છે? IPO લોન્ચ કરી અને જે પૈસા આવે છે એ એમના પ્રમોટરોને ડાયરેક્ટ ડાયવર્ટ કરે છે, એટલે પોતાનો જે હિસ્સો છે એ ઘટાડી શકે. જે પ્રમોટરોનો જે કઈ હિસ્સો છે એ ઘટાડવા માટે પોતે પોતાનું કેપિટલ છે એ કેશ ઓન હેન્ડ કરે છે. એટલે આવી રીતે કંપનીનો ઓફર ફોર સેલનો હેતુ છે. અને કંપનીનું છેલ્લા ત્રણ વર્ષનું જે રિઝલ્ટ છે એમાં બે હજાર ચોવીસની અંદર કંપની પાસે પાંત્રીસો ચોપન પોઈન્ટ જીરો નવ કરોડની મિલકત હતી અને એમાં આવક હતી સાડત્રીસો એકસઠ પોઈન્ટ એકવીસ કરોડની અને નફો હતો બે હજાર ઓગણપચાસ પોઈન્ટ તોતેર કરોડનો. કંપનીએ બે હજાર ચોવીસમાં માર્ચની અંદર જે રિપોર્ટ બન્યો હોય ત્યારે એ નફો એમનો આવ્યો હતો. બે હજાર પચીસમાં કંપનીનો નફો હતો છવ્વીસો પચાસ પોઈન્ટ છાસઠ કરોડનો અને ત્યારે એમની મિલકત હતી તેતાલીસો ત્યાસી પોઈન્ટ અડસઠ કરોડની. અને કરંટ હમણાં જે રિપોર્ટ બનેલો છે સપ્ટેમ્બરની અંદર, એમની અંદર અડતાલીસો સત્યાવીસ પોઈન્ટ ચોત્રીસ કરોડની કંપનીની મિલકત છે અને કંપનીની આવક છે ઓગણત્રીસો ઓગણપચાસ પોઈન્ટ એકસઠ કરોડની અને રિસેન્ટલી જે હમણાં નફો થયો છે એ છે સોળસો સત્તર પોઈન્ટ ચિમ્મોતેર કરોડનો. તો આ છે કંપનીના જે ત્રણ વર્ષના રિપોર્ટ હોય, કંપનીના જે મિલકત છે, કંપનીના જે બિઝનેસ છે, કંપનીનો રૂપિયા લેવાનો હેતુ છે, આ બધી વાતો ઉપર તો આપણે ચર્ચા કરી લીધી. હવે મુખ્ય વાત એ છે કે આપણને IPO લાગે છે તો આપણે આને હોલ્ડ કરવો કે એક્ઝિટ કરી દેવો? તો શ્યોરલી હું તમને આટલું કહીશ કે જો તમે IPO અપ્લાય કર્યો છે અને અલોટમેન્ટ મળે છે તો લિસ્ટિંગ ગેન લેવા માટે તમે અરાઉન્ડ જે અત્યારે બાર ટકાની આસપાસ જીએમપી બતાવે છે, જેમાં તમે પ્રોફિટ બુકિંગ કરી શકો છો. અધરવાઇઝ જો તમારો પ્લાન હોય કે આપણે આને ચાર છ મહિના વેઇટ કરી લઈ તો એક સારો એવો સ્વિંગ પ્રોફિટ જોવા મળે એવી શક્યતાઓ દેખાય છે. અને IPO નથી લાગતો તો જો તમે પરચેસ કરવાના મૂડમાં હોય તો પરચેસ પણ કરી શકો છો આ સ્ટોકને અને એને પણ તમે લોંગ ટર્મ વ્યૂ તરીકે લઈ જઈ શકો છો, જેથી કરી અને ક્યાંક ને ક્યાંક તમારા પ્રોફિટનો હિસ્સો બને આ કંપની. અને આ કંપનીમાં તમે જે પણ ઇન્વેસ્ટમેન્ટ કરો છો એના માટે એકવાર તમારા કોઈ નાણાકીય સલાહકાર હોય એમની સલાહ લેવી પણ જરૂરી છે. એટલે હું મારો વ્યૂ આપું છું કે મને આ બધું લાગે છે સારું કે ભાઈ કંપનીમાં તમે જો કદાચ ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો પણ તમારો જવાબ છે, તમારો નિર્ણય છે. નથી કરવું તો બધી ડિટેલ તમને ઓલરેડી આપેલી છે. મેન હેતુ એટલો છે કે જો IPO નું અલોટમેન્ટ મળે છે તો કરવું શું, એનો જવાબ તમને આ વિડીયોની અંદર મળી જશે. એટલે બાકીની બધી ડિટેલ છે તમને આપણા ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ અને આપણા વિડીયોની અંદર બધું જણાવવામાં આવતું હોય છે. છતાંય કાંઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરી શકો છો અને શેર કરી શકો છો. Thank you.